ભાવનગરના સમગ્ર ગોહિલવાડમાં ગુરુપૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આશ્રમ તેમજ મંદિરોમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજન કરવામાં આવી રહ્યું છે. બાપા સીતારામના નાદ સાથે ગુરુપૂર્ણિમા નિમિત્તે સુપ્રસિદ્ધ બગદાણા ધામમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. વહેલી સવારે મંગળા આરતી, ત્યારબાદ ધ્વજા પૂજન અને ત્યારબાદ ગુરુપૂજન સહિતની ધાર્મિક વિધિવત કાર્યક્રમ કરવામાં આવ્યા હતા.
વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમની અંદર ખૂબ જ ધામધૂમથી અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશથી હજારો યાત્રિકો અહીંયા દર્શનાર્થે પધાર્યા છે. ગુજરાત નહીં પણ દરેક રાજ્યની અંદરથી પણ યાત્રિકો, દર્શનાર્થીઓ આજે બગદાણા ધામમાં પધાર્યા છે. બાપા સીતારામ.
આજ રોજ બગદાણા ગુરુ આશ્રમ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાતો હોય, જ્યાં પાંચ હજારથી માંડી અને છ હજાર સ્વયંસેવકો તેમજ બગદાણા પીએસઆઈ પોલીસ સ્ટાફથી માંડી અને તમામ સ્વયંસેવકો તેમજ દર્શન દર્શનાર્થીઓની ભીડ અંદાજે લાખથી સવા લાખ માણસો આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બગદાણા ગુરુ આશ્રમમાં હોય, તેમના તમામ માણસોનું આગમન વધતું જતું હોય. હાલ પોલીસ ભાઈઓ સંપૂર્ણ રીતે સંભાળ દેખભાળથી માંડી અને સારામાં સારું પોતાનું નેટવર્ક ગોઠવી અને સારામાં સારી વ્યવસ્થા જળવાય તેવો પોતાનું યોગદાન આપે છે.
જે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે બગદાણા ખાતે અસંખ્ય ભાવિક ભક્તોની ભીડ ઉમટી છે. ભાવિક ભક્તો પગપાળા વાહન દ્વારા અસંખ્ય ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. પોલીસ પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાંચ હજાર કરતાં પણ વધારે સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી રહી છે અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે અસંખ્ય ભાવિક ભક્તોનો ઘસારો સતત જોવા મળી રહ્યો છે.